બોલો બા, કઈથી આયા?
હા, અમદાવાદથી.
અમદાવાદથી આયા? શું નામ તમારું?
હાટકેશ્વર, હાટકેશ્વર રહેતા હતા બેન જોડે.
હાટકેશ. અચ્છા, એવું છે.
હા, બેન જોડે.
કોની જોડે રહેતા હતા તમે? તમારા બેન જોડે રહેતા હતા? તમારું નામ શું?
શાંતાબેન.
શાંતાબેન. અને કોણ છે તમારા ઘરમાં?
બેન ને ભાભીને મરી ગયા તો નહીં.
તમારા ઘરવાળા કઈ ગયા? ઓફ થઈ ગયા. અને છોકરા? છોકરા છે જ નહીં. છોકરી? છોકરી બી નહીં?
હમ.
તમારા કોઈ છોકરા હતા જ નહીં?
ના.
તો તમારું ઘર હતું પહેલા?
હા, એ રખ્યાલે વેચી કાઢી બેની.
કઈ ગયું ઘરે? કોને વેચી નાખ્યું એ? તમારી બેને વેચી નાખ્યું? એના પૈસા આવ્યા હતા?
હા, એ એમણે જ એમની જોડે
કોણ લઈ ગયું પૈસા? કેમ એવું? એવું કેમ? તમારું ઘર હતું પછી એમને વેચીને?
એ રહેતા હતા ને ભેગું, એ ભેગું રહેતા હતા અમારે.
તમારા ઘરમાં રહેતા હતા એ લોકો?
હમ.
તમારા બેન તમારા જોડે રહેતા હતા?
હા
પછી એમને ઘરે વેચી દીધું અને તમને કીધું કે હું મારા ઘેર રાખીશ.
હા.
પછી રાખ્યા નહીં?
<laughs> અઠવાડિયું રાખ્યું, પછી કે હવે જાઓ.
તમારા ઘરના પૈસા આખા લઈ લીધા એમને? કેટલા પૈસા આવ્યા હતા ઘરના?
22,000 હતા.
ના, ઘરના પૈસા કેટલા આવ્યા હતા?
22.
22 લાખ?
હમ.
22 લાખ આવ્યા હતા.
ખાસું મોટું હતું.
ખાલી 22 લાખ નહીં, વધારે આવ્યા છે તો તમને ખબર નહીં હોય. તમને ખબર જ નહીં હોય કેટલા આવ્યા છે. શું નામ તમારા બેનનું?
એસ્તરબેન, એસ્તરબેન, એસ્તરબેન.
હે, તમારા બેનનું નામ શું? જયશ્રીબેન. જયશ્રીબેન, એસ્તરબેન.
ના, એસ્તરબેન. હમ.
તમે મૂકવા કોણ આવ્યા આગળ?
મારી બેન ના મારા ભાભી બધા આવ્યા હતા.
એટલે જે બેને પૈસા લીધા એ બેન મૂકવા આવ્યા હતા?
ના, બીજા.
બીજા બેન પાછા? અને જેને પૈસા લીધા એ તમને મળતા નહીં? તો તમે પૈસા માગ્યા નહીં એમની જોડે?
આપીશું કે.
આપીશું એવું કીધું.
હમ.
તો અત્યારે લગીન તમે કઈ રહેતા હતા બીજે?
બસ આ હાટકેશ્વર જ.
ના, અત્યારે મતલબ અહીં આવ્યા એ પહેલા ક્યાં રહેતા હતા તમે?
હાટકેશ્વરથી જ આવ્યો હું.
હાટકેશ્વરથી આવ્યા?
હમ.
તો અઘરું કઈ નાખ્યું હારું. તો તમે કીધું નહીં મારું ઘર તું વેચી નાખો છું, હું કઈ રહીશ, એવું કીધું નહીં? તો
<laughs>
ના કીધું? કેમ? તમને એમ હતું બેન રાખશે એવું હતું?
હા,
પછી ના રાખી?
અઠવાડિયે બે અઠવાડિયા રાખ્યા.
અઠવાડિયે બે અઠવાડિયે રાખ્યા ખાલી.
એમની પરિસ્થિતિ મારા જેવી જ છે.
તો હવે તો પરિસ્થિતિ સુધરી ગઈ છે ને, તમારા ઘરના પૈસા આવ્યા હોય તો?
એમની પરિસ્થિતિ ખરાબ હતી?
હમ.
તો સારી થઈ ગઈ એવું?
હા.
પૈસા તો માગ્યા હતા ખરા ગયો? ક્યારે માગ્યા હતા તમે?
ત્યાં આવ્યા ને ત્યારે જ.
કે પછી શું કીધું?
ક્યાં આપીશું.
તમે સહી કરાવવા લઈ ગયા હતા અમદાવાદ?
હમ.
સહી કરી દીધી તમે?